Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. યુદ્ધની પરિસ્થિતિમાં સ્વબચાવ હેતુ યોજાયેલ મોકડ્રીલ. સાયરન વગાડી નાગરિકોને અપાયેલ સ્વબચાવની તાલીમ. ઓપરેશન સિંદૂરને બિરદાવતા પૂર્વ સૈનિકો. નવસારી જિલ્લામાં મિની વાવાઝોડાએ વેરેલો વિનાશ. ઠેર ઠેર વૃક્ષો થયેલા ધરાશાયી. બાગાયતી અને ખેતીના પાકને થયેલું વ્યાપક નુકસાન. પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન સાથે તંગદિલી વચ્ચે નવસારીમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ મોકડ્રીલમાં હુમલાથી બચવાના ઉપાયો દર્શાવવામાં આવ્યા હતા. ગૃહ મંત્રાલય દ્વારા તમામ રાજ્યોને મોકડ્રીલ કરવા આદેશ આપવામાં આવ્યો છે, જેમાં નવસારીમાં પણ ચાર સ્થળો ઉપર મોકડ્રીલ યોજાયું હતું. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાય છે ત્યારે નાગરિકોને યુદ્ધની સ્થિતિમાં પોતાનો બચાવ કેવી રીતે કરવો તે શીખવવામાં આવ્યું હતું. હવાઈ હુમલાની સ્થિતિમાં સાયરન વાગે ત્યારે કેવી રીતે બંકરમાં કે બેઝમેન્ટમાં છુપાઈ જવું તેની જાણકારી આપવામાં આવી હતી. ઓગણીસો એકોતેરના ભારત અને પાકિસ્તાનના યુદ્ધ બાદ બે હજાર પચીસમાં સાયરન વગાડવામાં આવી દેશમાં યુદ્ધની પરિસ્થિતિને પહોંચી વળવા માટે વિશેષ રૂપે આ પ્રકારની મોકડ્રીલ યોજાય છે. ઓગણીસો એકોતેરના વર્ષમાં સાયરન વગાડી નાગરિકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. ઓગણીસો એકોતેર બાદ હવે બે હજાર પચીસમાં યુદ્ધની સ્થિતિ સર્જાતા સાયરન વગાડી નાગરિકોને સચેત કરવામાં આવ્યા. નવસારી મહાનગરપાલિકામાં આ મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં ભારે હવાઈ હુમલો થાય કે અન્ય રીતે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સામાન્ય નાગરિકોએ પોતાનો બચાવ કેવી રીતે કરવો તેનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
આ મોકડ્રીલમાં નવસારી મહાનગરપાલિકાના કર્મચારીઓ, ફાયર બ્રિગેડના જવાનો, નવસારી જિલ્લા પોલીસ, આરોગ્ય વિભાગની ટીમ સહિતના લોકો જોડાયા હતા. નવસારી જિલ્લામાં યોજાયેલ મોકડ્રીલમાં વલસાડ અને ડાંગના સાંસદ ધવલ પટેલ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભુરાલાલ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે, જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ જોડાયા હતા. નવસારી જિલ્લા સહિત સમગ્ર દેશમાં એક સાથે મોકડ્રીલો યોજાયા, જેમાં યુદ્ધની સ્થિતિમાં નાગરિકોએ કેવી રીતે પોતાનો બચાવ કરવો તેનું નિદર્શન કરાયું. ઘાયલ થયેલા લોકોને સારવાર અર્થે ખસેડવા મદદ કેવી રીતે લેવી, આ તમામ જરૂરી બાબતોનું સ્થળ ઉપર નિદર્શન કરાયું હતું. આ માત્ર એક પ્રકારની મોકડ્રીલ છે, જે હવાઈ હુમલામાં કેવી રીતે બચાવ કરી શકાય તેની જાણકારી આપવા માટે છે. નવસારી જિલ્લામાં સાંજે સાડા સાતથી આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ એટલે કે અંધારપટ કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે દુશ્મન દેશ દ્વારા હવાઈ હુમલો થાય કે શક્યતા રહે ત્યારે બ્લેકઆઉટ અંધારપટનો ઉપયોગ થાય છે, જેમાં દરેક નાગરિકોએ પોતાના ઘરની લાઇટો બંધ કરવી, જેથી દુશ્મન દેશને માહિતી ન મળે કે રહેણાંક વિસ્તારો છે કે બીએસએફનો કેમ્પ, જેથી આ પ્રકારે અંધારપટ કરવામાં આવે છે.
જી, જે કાશ્મીરમાં થોડા દિવસ પહેલાં પહેલગામમાં પાકિસ્તાને કાયરતાપૂર્વક હુમલો કર્યો હતો, ત્યારે પૂરા ભારત દેશમાં એક દુભાવી લાગણી હતી. લોકો એકદમ જ એમને આઘાત લાગ્યો હતો અને પણ પૂરા દેશભરના નાગરિકોને પૂરેપૂરો વિશ્વાસ હતો કે ભારતીય સેના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં પાકિસ્તાનને વળતો જવાબ સો સો ટકા આપશે. અને કાલે એવું જ થયું કે આપણી ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને નવ જેટલા ઠેકાણે પાકિસ્તાનને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં ત્યાં સર્જિકલ સ્ટ્રાઇક કરી, એરિયલ સ્ટ્રાઇક કરીને ધમાકા કર્યા છે. એમાં અનેક આતંકવાદીઓનો ત્યાં ખાત્મો થયો છે અને આ ખાલી શરૂઆત જ છે. જે નરેન્દ્ર મોદી સાહેબ અને આપણી ભારતીય સેનાએ પ્રણ લીધો છે કે પાકિસ્તાનની ધરતી પરથી જેટલા પણ આતંકવાદી છે એને પૂરી રીતે નેસ્ત નાબૂદ કરવાના છે અને આ રીતની કોઈ પણ આતંકવાદી પ્રવૃત્તિ હવે ભારત દેશમાં ચલાવવામાં આવશે નહીં. આખો દેશ આના માટે તૈયાર રહે એના માટે પૂરા ભારત દેશમાં બસો ચુમ્માલીસ જેટલા જિલ્લામાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એ જ રીતે વલસાડ ડાંગ લોકસભામાં પણ નવસારી અને ડાંગ જિલ્લામાં આનું આયોજન થયું છે. અમે નવસારી મહાનગરપાલિકામાં તમે જેમ જોઈ રહ્યા છો કે મોક ડ્રીલનું આયોજનમાં લોકો સ્વયંભૂ જોડાયા છે. અમારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા ભૂરાલાલ શાહ પણ અહીંયા અમારી સાથે ઉપસ્થિત છે. અમારે ભારતીય જનતા પાર્ટીના શીતલબેન સોની, પરેશભાઈ દેસાઈ અને લોકો સ્વયંભૂ અહીંયા હાજર થઈને મોક ડ્રીલમાં પાર્ટ લઈ રહ્યા છે. મોક ડ્રીલનો મુખ્ય હેતુ આપણા જેટલા પણ નાગરિકો છે, આ કોઈ કપરી પરિસ્થિતિનું નિર્માણ થાય તો એમાં આપણા બધા લોકો તૈયાર રહે, મેડિકલ એવ્યુકેશન કઈ રીતના કરવાનું, ફાયરની સાથે કઈ રીતના રહેવાનું, એ પૂરું આપણું તૈયારી રૂપ રીતે મોક ડ્રીલનું આયોજન થયું છે. અને સાડા સાતથી આઠ દરમિયાન બ્લેકઆઉટ પણ રાખવામાં આવ્યું છે કે બ્લેકઆઉટ અગર થાય તો તેમાં કઈ રીતના તૈયારી, એના માટે મોક ડ્રીલનું આયોજન આજે રાખ્યું છે. ને જેમ અમે પૂરું દેશભરમાં નિહાળી રહ્યા છે, નવસારીમાં લોકો સ્વયંભૂ જોડાઈ રહ્યા છે અને નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય સેના પર પૂરેપૂરો વિશ્વાસ કરીને આગળ વધી રહ્યા છે.
मॉक ड्रिल ऐसा है कि मॉक ड्रिल इसलिए किया जाता है कि कोई बड़ी घटना घटने वाली होती है तो आदमी उस घटना से बहुत डरता है। जैसे मान लो कि कोई फायर है, कोई आग कहीं पे लगी है, कोई सैन्य कार्रवाई होने जा रही है, तो जो जनता को उससे अवगत नहीं होती है तो जनता उससे डरती है कि ये क्या हो गया, लोग डर के मारे भी मर जाते हैं। इसलिए पहले हमारी सरकार चेतावनी देती है कि हम लोग कल ये हमला करने वाले हैं, तो आप लोग थोड़ा ध्यान देंगे और उस मॉक ड्रिल को करवाई जाती है ताकि आपको पता चल जाए कि ये ये चीज़ के लिए मॉक ड्रिल किया गया है। जैसे फॉर एन एग्जांपल, कहीं भी बिल्डिंग में या कहीं जंगल में आग लगती है तो जनता डर के मारे इधर भागती है, छुपती है, जबकि हमें उसको बुझाना चाहिए जा करके। तो हम बुझाने के बजाय भागते हैं और उसका वीडियोग्राफी करते हैं, और जो पार्टिकुलर लोग हैं फायर ब्रिगेड के जवान, वो उसको बुझाने की कोशिश करते हैं। जब बड़ी घटना होती है तो बीस पच्चीस जवान उसको बुझा नहीं पाते, तो हमारा पब्लिक का भी फ़र्ज बनता है कि उसमें हम शामिल होकर जो भी हमारे से हेल्प हो बुझाने में उससे बुझाए। तो इस तरह से मॉक ड्रिल किया जाता है। और पुलिस कभी कोई आतंकवादी को पकड़ने का एक मॉक ड्रिल करती है कि हमें दस दिन बाद इस आदमी के ऊपर पकड़ना है, तो उसकी मॉक ड्रिल पुलिस को भी करवाई जाती है। इस तरह आर्मी भी मॉक ड्रिल करती है। हर एक फोर्स अपने अपने लेवल में, जिस लेवल में उसको काम करना है उस लेवल का एक मॉक ड्रिल करती है। जब देश, बाहरी देश का हमला होता है या हम किसी देश पर हमला करने वाले होते हैं, तो हम अपने देश को पहले से नागरिकों की सुरक्षा और उसको मॉक ड्रिल के द्वारा बता दिया जाता है कि आप लोग इस तरह से अपने आप को बचाते हैं। बॉर्डर के इलाकों में हम बंकर बना देते हैं, इसमें अपने नागरिकों को छुपा सकते हैं, और जगह टाइम रहा तो हम उनको अपने शहर की तरफ ले आते हैं। और ब्लैकआउट की बात करूँ तो ब्लैकआउट मतलब कि कोई भी दिया, बत्ती, लाइट, मोमबत्ती, कैंडल, मंदिरों में भी दिए उस टाइम जो सरकार अपना टाइम दे देती है कि इस टाइम पे ब्लैकआउट होगा, तो कोई भी रोशनी वहाँ पे अपने देश में नहीं जलनी चाहिए, क्योंकि उसकी वजह से दुश्मन को पता चलता है, उसकी रडार में पता चलता है, टारगेट को पता चलता है कि इस जगह पे कोई बस्ती या कोई मिलिट्री कैंप है, इसकी वजह से यहाँ पे लाइट जल रही है। इसलिए हमारा देश ब्लैकआउट करता है कि आज आधा घंटा एक घंटा ब्लैकआउट रहेगा, जिसमें रहने की आपको प्रैक्टिस हो जाए और आप लोग डरे ना, इसलिए ब्लैकआउट किया जाता है। इसलिए मंदिर तक में भी दिए नहीं जलते। और मैं जनता से अपील करता हूं कि जब इस तरह का कोई आदेश भारत सरकार का आता है तो आप पूरा सहयोग करें। अगर आपकी लाइट जलती है तो बम वहां भी गिर सकता है। जहां तक मुझे आइडिया है कि इकहत्तर की लड़ाई में पूरे मुंबई की लाइट ऑफ कर दी गई थी और समुद्र के अंदर लाइट लगाई गई थी, ताकि दुश्मन को लगा कि यहाँ पर बस्ती है, तो कुछ बम समुद्र के अंदर दुश्मन के पाकिस्तान के गिरे थे। ये मेरी जानकारी में भी आया था लोगों के द्वारा। और यही है, जनता से मैं अपील करता हूं कि आप लोग बिल्कुल डरे नहीं, शांत रहे, अपने अपने घरों में रहिए और अपने भारतीय सेना का मनोबल ऊंचा रखने के लिए भारत माता की जय बोले और जवानों को अपने हिसाब से सपोर्ट करते रहिए और सरकार का आदेश को मानते रहिए। जय हिंद, जय भारत, वंदे मातरम, भारत माता की जय।
પહેલગામ આતંકી હુમલાનો બદલો ઓપરેશન સિંદૂર દ્વારા લેવાયો છે, ત્યારે ભારતીય સૈન્યના માજી સૈનિકોએ પણ આતંકીઓના ખાત્માની કાર્યવાહીને બિરદાવી છે.
કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓને તેમના ધર્મ પૂછીને નિર્મમ હત્યા કરવામાં આવી. પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ છવ્વીસ ભારતીયોની હત્યા કરી, જેને કારણે સમગ્ર દેશમાં આક્રોશ જોવા મળ્યો હતો. દેશના એકસો ચાલીસ કરોડ નાગરિકોએ હત્યાકાંડનો બદલો લેવાની માંગ કરી રહ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેર મંચ ઉપર કહેવામાં આવ્યું હતું કે આતંકીઓની કાયરના હરકત બદલ મોટી સજા મળશે. હુમલાના તેર દિવસ બાદ ભારતીય સૈન્યના જવાનોએ પીઓકેમાં ઘૂસીને એર સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓના નવ જેટલા ટ્રેનિંગ સેન્ટરોને ઉડાવી દેવામાં આવ્યા. ભારતીય સૈન્યએ મોટી કાર્યવાહી કરી, જેમાં નેવું જેટલા આતંકીઓનો સફાયો થયો. ઓપરેશન સિંદૂર દ્વારા આપણા દેશે બદલો લઈ લીધો, જેને લઈને ભારતીય સૈન્યના માજી સૈનિકોમાં ખુશી સાથે જુસ્સો પણ જોવા મળ્યો હતો. ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે આ સૈનિકોએ નિડરતાથી સામનો કર્યો હતો અને પાકિસ્તાનને ધૂળ ચટાવી પરાસ્ત કર્યું હતું. આ પૂર્વ સૈનિકોએ કારગિલના યુદ્ધમાં પણ બહાદુરી બતાવી. જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, પંજાબ બોર્ડર ઉપર આ પૂર્વ સૈનિકોએ દેશ રક્ષા કાજે ફરજો બજાવી છે. ત્યારે નરેન્દ્ર મોદીના ઓપરેશન સિંદૂરને બિરદાવી આ પૂર્વ સૈનિકોએ જણાવ્યું હતું કે દેશની રક્ષા માટે હાલમાં પણ તેઓ તૈયાર છે અને પાકિસ્તાનને તેના ઘરમાં ઘૂસીને મારીશું. આ પ્રકારની ખુમારી પૂર્વ સૈનિકોએ બતાવી છે.
ઓપરેશન સિંદૂર દ્વારા બદલો લેવામાં આવ્યો છે પહેલગામ હુમલાનો, અને આપણી જોડે અત્યારે છે માજી સૈનિકો કે જેમણે ઓગણીસો એકોતેર, કારગિલ એવા અલગ અલગ યુદ્ધો થયા હતા પાકિસ્તાનની સામે, તેમની સામે લડાઈમાં એમણે ભાગ લીધો હતો આ સૈનિકોએ. એ સૈનિકો આપણી જોડે છે, માજી સૈનિકો છે, એમની જોડે વાતચીત કરીશું કે આ જે બદલો લેવામાં આવ્યો છે, ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે નરેન્દ્ર મોદી દ્વારા, તો આપે પણ કાશ્મીરમાં અલગ અલગ જગ્યાએ ફરજો નિભાવી છે, તો તે સમયે કાશ્મીરમાં શું પરિસ્થિતિ હતી, પથ્થરમારો થતો હતો અને હવે શું પરિસ્થિતિ અને આ જે બદલો લેવામાં આવ્યો છે તેના વિશે શું જણાવશો?
કહેવામાં આવે છે કે એક ગલતી કરે તે ઇન્સાન, બે ગલતી કરે તે નાદાન અને વાર વાર ગલતી કરે તે પાકિસ્તાન. આજે દેશ આઝાદ થયો છે તે પછી આ એક મોટો પ્રશ્ન રહ્યો છે કે પાકિસ્તાન સુધરશે કે નહીં સુધરે. પાકિસ્તાન દર ફેરી આવા હુમલા કરીને જે કાનવાઈ જતી હતી ત્યારે બે હજાર ઓગણીસની અંદર એ લોકોએ પુલવામા અટેક કર્યો હતો, તેનો સર્જિકલ સ્ટ્રાઇક કરીને બદલો લેવામાં આવ્યો. આજે જે મુસાફરો હતા, જે ત્યાં ફરવા ગયા હતા, તે લોકોને ધર્મ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે. તેનો આજે સિંદૂર દ્વારા એનું પરિણામ પાકિસ્તાને જોઈ લીધું છે, પરંતુ પાકિસ્તાન ભૂલવાનું નામ નહીં લે. આજે પાકિસ્તાન એવું લાગે છે કે નકશામાંથી આઉટ થવા પર છે ને જે રીતે આ આ રીતે થાય છે તો દેશવાસીઓ ને અમે બધા એક્સ સર્વિસમેન પણ જો અમને પાછો મોકો આપવામાં આવે, અમને બોલાવવામાં આવે, તો જે રીતે સર્જિકલ સ્ટ્રાઇક અમે કરી હતી તે રીતે પાકિસ્તાનની અંદર ઘૂસીને એ લોકોનું નામો નિશાન મિટાવી દેશું.
આપે પણ કાશ્મીરમાં ફરજ નિભાવી છે, ત્યાં પરિસ્થિતિ શું હતી? પથ્થરમારો થતો હતો, પથ્થરમારો બંધ છે.
જ્યારે હું કાશ્મીરની અંદર હતો, મેં ટોટલ મારી સર્વિસ દરમિયાન અગિયાર વર્ષ કાશ્મીરમાં કાઢ્યા છે. બે હજાર આઠની વાતચીત કરું તો ત્યાં અમને પથ્થરમારો કરવામાં, સેના ઉપર સરે આમ પથ્થર, અમારા હાથમાં એકે ફોર્ટી સેવન હતી પણ અમે કંઈ નહોતા કર્યા, અમારા હાથ એટલા બંધાયેલા હતા. પરંતુ જ્યારે મોદી સાહેબના કમાન્ડમાં કીધું કે જે પથ્થરમારો કરે છે તે લોકોને અંદર ઘરની અંદર, તમે ન્યૂઝમાં પણ જોયું જ હશે કે લોકોને માર એવો મારવામાં આવ્યો કે પથ્થરમારો આજે બંધ થઈ ગયો છે. જે નોટ આવતી હતી તે નોટ બંધ થઈ ગઈ છે. ત્યાં લોકોને ખાલી કોઈ કમાવાનું સાધન નહોતું, તમે પથ્થરમારો કરો અને પાંચસો રૂપિયા કમાવો આવું હતું. પરંતુ ત્યાંની નાગરિકોને શિક્ષણ આપવામાં આવેલું છે અને તે જમ્મુ કાશ્મીર આજે પૂરું સુધરી ગયું છે. પરંતુ કંઈક ને કંઈક મહદઅંશે આ પાકિસ્તાની કાશ્મીર લોક સાથે મળીને આવા હુમલાઓ કરે છે.
આ રાજભાઈ સોલંકી કાશ્મીરમાં ફરજ નિભાવી હતી. આપણી જોડે છે જયંતિભાઈ નાયક, એમણે ઓગણીસો એકોતેરમાં લડાઈમાં ભાગ લીધો હતો. શું પરિસ્થિતિ તે સમયે જયંતિભાઈ?
ઓગણીસો ને એકોતેરની સાલમાં જ્યારે પાકિસ્તાને આપણા દેશ ઉપર જ્યારે હુમલો કર્યો, ત્રીજી ડિસેમ્બર, મને યાદ છે કે ત્રીજી ડિસેમ્બર ઓગણીસો ને એકોતેર, ત્યારે આપણે એવું વિચારતા પણ નહીં હતા કે આ પાકિસ્તાન આ રીતે હુમલો કરશે અને આપણને આ રીતે નુકસાન કરવાની કોશિશ કરશે. પણ આપણે ત્યાં સૈન્ય અને આપણું નેતાગીરી પણ એટલું બધું સબળ છે કે આ બધાને પહોંચી વળે છે. અને આજે જોઈએ ને તો ઓગણીસો ને પાસઠ, ઓગણીસો એકોતેર અને ઓગણીસો ને નવ્વાણુંની ત્રણેય લડાઈઓમાં પાકિસ્તાનને પરાસ્ત કરવામાં આવેલું છે. પાકિસ્તાન આ બધાના પેલામાં વિચારીને પણ એવું નથી એવું નથી વિચારતું કે આવા કરવાથી એ લોકોને શું મળવાનું છે. એ લોકો દુનિયામાં આજે બદનામ થઈ ગયા છે અને એનો ધર્મ પણ બદનામ થઈ રહ્યો છે. તો એ લોકોએ આ કૃત્ય નહીં કરીને માનવતાને શાંતિથી રહેવા દેવાનો સંદેશો આપવાનો હતો, તેને બદલે એ લોકોએ આ કૃત્ય કર્યું. અને ઓગણીસો ને એકોતેરની લડાઈમાં તો અમે સાક્ષી છે કે એ લોકોને એટલો બધો માર પડ્યો હતો અને તેના પહેલાંમાં આજે બાંગ્લાદેશ એનાથી અલગ થઈ ગયું અને નવો દેશ ઉત્પન્ન થયો. પણ તે આજે એ સ્થિતિમાં આજે બે હજાર પચીસમાં પણ આ જ વસ્તુ રિપીટ થઈ છે અને પાકિસ્તાન કદાચ ટુકડાઓમાં વહેંચાઈ જશે.
મોકડ્રીલ કરવામાં આવે તે સમયે પણ અને હવે એકોતેર પછી પણ આ મોકડ્રીલ યોજાશે છે. અંધારપટ, બ્લેકઆઉટ એ શું છે એ જ સમજાવ નાગરિકો.
ગઈકાલની પેલામાં ન્યૂઝમાં અને ટીવીમાં જોઈએ તો એમાં એક જ વસ્તુ આવતી કે આવતીકાલે મોકડ્રીલ છે. પણ મોદી સાહેબે તો એવું કર્યું કે આજે મોકડ્રીલને બદલે રિયલ લડાઈ ચાલુ કરી દીધી અને એ રિયલ મોકડ્રીલ થઈ ગઈ. અને એના પહેલાંમાં આજે એક ઐતિહાસિક દિવસ થઈ ગયો છે કે સાતમી મે બે હજાર પચીસ આજે દુનિયા યાદ કરશે અને ઇતિહાસ પણ યાદ કરશે એના માટે.
કમલેશભાઈ પટેલ પણ છે, માજી સૈનિક, એમણે પણ આસામ, રાજસ્થાન, પંજાબ, કાશ્મીર અલગ અલગ જગ્યાએ આપે ફરજ નિભાવી છે. તો આ જે બદલો લેવામાં આવ્યો છે ઓપરેશન સિંદૂર, એના વિશે શું કહેશો?
जय हिंद, जय भारत।
મોદી સાહેબે જે આ ઓપરેશન સિંદૂર નામ આપી એ પોતે મોદી સાહેબે નામ સિલેક્ટ કર્યું છે, કારણ કે જેટલી આપણી બહેનોના જે સિંદૂર એ લોકોએ હનન કર્યો ને એમની સામે એમના પતિની હત્યા કરી, આ બહુ જ જઘન્ય કૃત્ય કહેવાય. આ કોઈ પણ કોમ નહીં કરી શકે જે આ કોમે કરીને બતાવ્યું છે. અને પાકિસ્તાન વારંવાર આપણને આ રીતે નાના નાના કાયરાના હુમલાથી પરેશાન કરતું રહ્યું છે. હવે સમય આવી ગયો હતો એટલે મોદી સાહેબે ચૌદ દિવસની અંદર તેરમા દિવસે જ રાત્રે ડ્રોન સ્ટ્રાઇક કરીને બસોથી અઢીસો આતંકવાદીઓનો ખાત્મો બોલાવી, જે જૈશે મોહમ્મદ, લશ્કરે તૈયબા, હિઝબુલ મુજાહિદ્દીન મુજાહિદ્દીન જે પાકિસ્તાનના મેઇન આતંકવાદી સક્રિય ગ્રુપ છે, એના સિવાય બીજા પંદરથી વીસ જેટલા ટેરર સપોર્ટ ગ્રુપ છે જે હિઝબુલ મુજાહિદ્દીનને ને આ બધા મોટા ગ્રુપને એ લોકો માણસ સપ્લાય કરે છે, તેને પણ હવે તબાહ કરી. મતલબ નવ જગ્યાએ જે હુમલો થયો એ પાકિસ્તાન માટે બહુ મોટું સબબ છે. ભારતના દેશવાસીઓને એટલું કહેવા માગું છું, આપણી ગુજરાતની જનતાને પણ, કે હવે આપણે કોઈ દેશથી ડરવાની જરૂર નથી. જ્યારે પણ કંઈ હુમલો થશે, આપણી સેના, આપણી નેવી, આપણી એરફોર્સ અને આપણી બીજી જે ઇન્ટરનલ ફોર્સિસ છે સીઆરપીએફ, બીએસએફ, એ એટલી મજબૂત છે કે જે ઇન્ટરનલ હેલ્પમાં તમારી બીએસએફ, સીઆરપીએફ અને બધી હોમ મિનિસ્ટ્રીની ફૌજ મદદ કરશે અને લડવા માટે આપણી ભારતીય સેના બિલકુલ તૈયાર છે. આપણી દેશની સેના ચોથા નંબર પર આપણી દેશની સેના આવે છે વિશ્વમાં. એટલા માટે દેશના નાગરિકને એટલું જ હું કહું છું કે તમે હિંમતથી રહેજો, દેશના સૈનિકને જરૂરત પડે તો તમારું મનોબળ આપજો, બીજું તો આપણે કંઈ નથી આપી શકવાના. બાકી આપણા દેશના રિટાયર સૈનિક આજે પણ તૈયાર છે, મેસેજની રાહ જોઈ રહ્યા છે પોતાના મોબાઈલમાં, પોતાના પીપીઓ ઓર્ડરમાં કે ક્યારે આવે મને મેસેજ ને હું એકવાર ફરીથી ભારતની સીમાની રક્ષા માટે હું ઉપડી જાઉં. જય હિન્દ, જય ભારત.
લક્ષ્મણભાઈ ટંડેલ, આપણે પણ કારગિલ યુદ્ધમાં ભાગ લીધો હતો, શું પરિસ્થિતિ હતી અને હવે પણ ઘૂંટણિયા ટેકવી દીધા છે?
તે ટાઈમે જો હતું ઓવરહેડ ફાયરિંગ જો હતો, હું મિકેનિકલ સાઈડથી છું, બરોબર. એ હાજર હાજર હતા, પરંતુ હું કે અમે મિકેનિકલ સાઈડથી હતો, એને કવરિંગ ફાયર માટે અમે કોઈ બી આમ એમ્યુનિશન જો એ થઈ એને અમે હવે પૂરા કરવા માટે સક્ષમ છીએ.
પણ યુદ્ધમાં આપ હાજર હતા,
પણ હાલમાં જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ બહુ દુઃખનીય દુઃખનીય છે.
આ બદલો લીધો છે આ આપણા હિન્દુસ્તાને, એના વિશે શું?
આ બદલો લીધો છે, પરંતુ આ પૂરેપૂરો બદલો નથી. બદલો એવો લેવો જોઈએ કે હજુ એને ખાત્મો કરવામાં ટોટલ નષ્ટ થઈ જાય, બરાબર, નાબૂદ થઈ જાય કે બીજી વાર નામ નહીં લઈ શકે એવો બદલો લેવો છે. જય હિન્દ, જય ભારત.
આપ એક નાગરિક તરીકે શું જણાવશો આ સિંદૂર વિશે?
સિંદૂર વિશે ખાસ તો હું શું છે કે આપના નિહત્તા પર્યટકો, ભારતીય નાગરિકો, એમની ધર્મપત્ની, માતા અને દીકરીઓ સામે એમને જે સિંદૂર ઉજાડવામાં આવ્યો તો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ એ ઓપરેશનનું નામ સિંદૂર રાખ્યું છે. અને ખાસ કરીને તમે એનું ટાર્ગેટ જો કે હિન્દુ વિધિમાં તેરમીની એક વિધિ આવે છે, તો તેરમા દિવસે જ એ લોકોની તેરમી કરી તે બદલ વડાપ્રધાનશ્રીને ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ કરીને જે આપણી રાજકીય ઈચ્છા શક્તિ છે, માનનીય પ્રધાન વડાપ્રધાનશ્રીએ જે ફ્રી હેન્ડ આપ્યું સેનાને, તેને અમે દેશની જનતા ખૂબ બિરદાવે છે. અને આ તો એક સેમ્પલ છે, હજુ પાકિસ્તાન નહીં સુધરે તો એનાથી મોટો પણ એક્શન આવવાનો છે.
ત્યારે પાકિસ્તાનનું તેરમું થઈ ગયું છે. તેરમા દિવસે બદલો લઈને માજી સૈનિકો અને નાગરિકોની અંદર ખુશીનો માહોલ છે આ બદલાથી, અને જો જરૂર પડે તો આ માજી સૈનિકો પણ જુસ્સો એમનો બતાવી રહ્યા છે.
ભર ઉનાળે નવસારીમાં મિની વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો હતો. ભારે પવનને કારણે વૃક્ષો પડી ગયા હતા. વીજ વાયરો ઉપર વૃક્ષો પડતા વીજળી પુરવઠો ખોરવાયો હતો. નવસારી જિલ્લામાં વરસાદ સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું. ભર ઉનાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. મંગળવારે બપોર બાદ ભારે પવન ફૂંકાયો હતો. વાવાઝોડાને કારણે માર્ગો ઉપર પાર્કિંગ કરેલી બાઇકો પડી ગઈ હતી. નવસારીના ઇટાળવા વિસ્તારમાં પ્રચંડ વાવાઝોડાને કારણે સ્કૂટર અને બાઇકો પણ ભારે પવનમાં ફંગોળાયા હતા. વાવાઝોડાનો વેગ એટલો પ્રચંડ હતો કે માર્ગની સાઇડ ઉપર પાર્ક કરેલી બાઇકો અને સ્કૂટર હવામાં ફંગોળાયા હતા. પવનનો વેગ પ્રચંડ હતો, જેથી તોતિંગ વૃક્ષો ધરાશાયી થયા હતા. નવસારી શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં વૃક્ષો પડી ગયા હતા. લુન્સીકુઈ વિસ્તારમાં આવેલ શૌર્ય એપાર્ટમેન્ટની સામે વૃક્ષ ધરાશાયી થયું. માર્ગ પર પાર્ક કરેલી કાર અને બાઇક ઉપર આ વૃક્ષ પડ્યું હતું. ભારે પવનને કારણે આ તોતિંગ વૃક્ષ પડતા વીજ તારો પણ તૂટી ગયા હતા, જેથી શહેરભરમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. પવનનું જોર એટલું હતું કે ઠેર ઠેર વૃક્ષો પડી ગયા હતા. નવસારીના દરેક વિસ્તારમાં વૃક્ષો પડી જવાની કે મકાનના છાપરા ઉડી જવાની ઘટનાઓ બની હતી. શહેરના લુન્સીકુઈ, ગણદેવી રોડ, માણેકલાલ રોડ, દુધિયા તળાવ, ભેંસતખાડા સહિતના વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. નવસારી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે કેરી અને ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. નવસારી જિલ્લામાં ઉનાળામાં ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. તેજ ગતિથી ફૂંકાયેલા પવનને કારણે નવસારી જિલ્લામાં કૃષિ અને બાગાયતી પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ગાજવીજ સાથે વીજળીના ચમકારાને કારણે ચોમાસું હોય એવો માહોલ જોવા મળ્યો હતો. ભારે પવનને કારણે બાગાયતી પાકોમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. આંબા ઉપર તૈયાર થયેલો કેરીનો પાક ખરી પડ્યો હતો. ખેડૂતોની આંબાવાડીમાં કેરીઓ ભારે પવનને કારણે આંબાના વૃક્ષ ઉપરથી નીચે પડી ગઈ હતી. કમોસમી વરસાદને કારણે ડાંગરના પાકને પણ મોટું નુકસાન થયું હતું. ડાંગર પકવતા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. આંબાવાડી કરાર ઉપર ભાડે રાખતા વેપારીઓને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એપીએમસીમાં કેરીની આવક ઘટી હતી. કમોસમી વરસાદને કારણે આંબાના વૃક્ષ ઉપર રહી ગયેલ કેરીના પાકમાં જીવાતો પડવાની શક્યતા હોવાથી ખેડૂતોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
હાલમાં જે બે દિવસથી ગ્લોબલ વોર્મિંગના લીધે જે ચક્રવાત ઉદ્ભવ્યો છે, એના લીધે મોટે ભાગે ખેતીને ભયંકર નુકસાન, કે ચીકુ તો અત્યારે થોડાક સિત્તેર નેવું ટકા ચીકુ તો પડી ગયા, એટલે ચીકુમાં તો ખેડૂતના થોડાક પેલું થયા છે, પણ કેરીમાં એટલું બધું આ વખતે ત્રણ ચાર મહિના પહેલાં ગ્લોબલ વોર્મિંગને લીધે કેરીના પાકને સતત નુકસાની વેઠવી પડી ખેડૂતે. તેમાં ત્રીસ ચાલીસ ટકા જે પાક હતો ખેડૂતને થોડીક એનો ખર્ચો કે એની મહેનતનો પૈસા મળે એવી શક્યતા હતી, તે પણ આ કુદરતી હોનારતને લીધે, કુદરતી આપત્તિને લીધે પાયામાલ જેવો ખેડૂત, અમારો ખેડૂત કદાચ દક્ષિણ ગુજરાતનો ખેડૂત કેરીના પાક પર નિર્ભર ને એ કદાચ દેવાદાર બને એવી શક્યતા છે. તો સરકારશ્રીને મારી એવી રજૂઆત કે ખેડૂતને વહારે આવી મેક્સિમમ ખેડૂતનો સહાય કરે એવી સરકારશ્રીને અપીલ છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. યુદ્ધની પરિસ્થિતિમાં સ્વબચાવ હેતુ યોજાયેલ મોકડ્રીલ. સાયરન વગાડી નાગરિકોને અપાયેલ સ્વબચાવની તાલીમ. ઓપરેશન સિંદૂરને બિરદાવતા પૂર્વ સૈનિકો. નવસારી જિલ્લામાં મિની વાવાઝોડાએ વેરેલો વિનાશ. ઠેર ઠેર વૃક્ષો થયેલા ધરાશાયી. બાગાયતી અને ખેતીના પાકને થયેલું વ્યાપક નુકસાન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.